નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન પ્રકરણ નંબર 10 વાત કરીએ કૃષિના પાક ભાગ 4 શેરડી. તો શેરડીના ઉત્પાદનમાં ભારત એક અગ્રગણ્ય દેશ છે, એટલે ભારતનું સ્થાન આગળ પડતું છે. ભારતનો ક્રમ કેટલામો છે એ અહીંયા આપેલું છે કે ખાંડના ઉત્પાદનમાં ભારતનું સ્થાન વિશ્વમાં બીજું છે, અહીંયા ધ્યાન રાખજો. અને શેરડીનું વાવેતરની દ્રષ્ટિએ વિશ્વમાં શેરડીનું સૌથી વધુ વાવેતર ભારતમાં થાય છે. વિશ્વમાં શેરડીનું સૌથી વધુ વાવેતર ભારતમાં થાય છે. ખાંડના ઉત્પાદનમાં ભારતનો બીજો નંબર છે. આ મહત્વના શબ્દો યાદ રાખવાના. ગોળ, ખાંડ અને ખાંડસરી, ખાંડસરી યાને કે સાકર, આવા ગળ્યા પદાર્થો શેરડીમાંથી બને છે. કાળી જમીન, નદીઓના મેદાનની ફળદ્રુપ જમીન, ગરમ અને ભેજવાળી આબોહવા, 21થી 27 અંશ સેલ્સિયસ જેટલું તાપમાન, 75થી 100 સેમી જેટલો વરસાદ શેરડીના પાકને એ વધારે માફક આવે છે. ઓછા વરસાદવાળા વિસ્તારમાં પણ શેરડીનું વાવેતર થાય, પણ એના માટે સિંચાઈની સગવડોની જરૂર પડે. એટલે સિંચાઈની સગવડ હોય તો ઓછા વરસાદવાળા વિસ્તારમાં પણ શેરડીનું વાવેતર થાય. ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કર્ણાટક, પંજાબ, હરિયાણા, બિહાર, ગુજરાતની અંદર શેરડી પાકે છે. ભારતમાં શેરડીનું સૌથી વધુ વાવેતર ઉત્તર પ્રદેશમાં થાય છે. આ વાક્ય મહત્વનું છે. પણ ખાંડના ઉત્પાદનમાં મહારાષ્ટ્ર છે એ પહેલા નંબરે છે. એટલે શેરડી ઉત્તર ભારતમાં વધારે પાકે અને ખાંડનું ઉત્પાદન દક્ષિણ ભારતમાં વધારે થાય, કારણ કે દક્ષિણ ભારતની શેરડી છે એ કઠણ છે, ઉત્તર ભારતની શેરડી છે એ પોચી છે. બજારમાં મળતી શેરડી બે પ્રકારની છે, તમે જોઈ લેજો. તો જે કઠણ શેરડી છે મહારાષ્ટ્રની, એમાંથી રસ વધારે નીકળે છે, એટલે ત્યાં ખાંડનું ઉત્પાદન વધારે થાય છે મહારાષ્ટ્રમાં. ઉત્તર પ્રદેશમાંથી શેરડીને મહારાષ્ટ્રમાં નથી લાવી શકાતી. ગુજરાતની અંદર શેરડી મુખ્યત્વે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વાવેતર થાય છે. ગુજરાતમાં કોડીનાર, બારડોલી, ગણદેવી, પેટલાદની અંદર ખાંડની મિલો છે અને મોટા ભાગની મિલો સહકારી ધોરણે ચાલે છે, એટલે લોકોના સહકારથી ચાલે છે. પછી વાત આવશે શણ. વિશ્વમાં શણના ઉત્પાદનમાં અત્યારે ભારત છે એ પહેલા નંબરે છે.
આ પાક છે જરા અપવાદરૂપ છે. આપણે આગળ વાત કરી હતી કે ઘણા બધા કૃષિ પાકોની અંદર ભારત છે બીજા નંબરે છે, ચીન પછી બીજો ક્રમ હોય. પણ શણની બાબતમાં એમાં થોડો અપવાદ છે કે શણના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં પહેલા નંબરે છે. શણના જે રેસા છે એને ગોલ્ડન ફાઈબર કહેવામાં આવે છે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની, ગોલ્ડન ફાઈબર. અને દર વર્ષે નવો કાંપ પથરાતો હોય એવી નદીના મુખ ત્રિકોણ પ્રદેશની બનેલી જમીન, ફળદ્રુપ જમીન શણના પાકને વધારે અનુકૂળ આવે છે. ગરમ ભેજવાળી આબોહવા, 30થી 40 અંશ સેલ્સિયસ જેટલું તાપમાન અને 100 સેમીથી વધારે વરસાદ, એટલે ભારેથી અતિ ભારે વરસાદની જરૂર પડે શણને. અને શણ એટલે પશ્ચિમ બંગાળા. પશ્ચિમ બંગાળાની અંદર ગંગા નદીનો મુખ ત્રિકોણ પ્રદેશ છે. વિશ્વનો સૌથી મોટો ડેલ્ટા છે, જે સુંદરવનના જંગલો છે ત્યાં. ત્યાં શણનું વાવેતર વધારે થાય. અસમ, બિહાર, ઓરિસ્સા, ઉત્તર પ્રદેશમાં પણ શણનું વાવેતર થાય. શણમાંથી સૂતળી બને, કંતાન, જમીન ઉપર પાથરવા માટેનું કંતાન, ખાંડ ભરવા માટેના કોથળા, જમીન ઉપર પાથરવા માટેની સાદડી, દોરડા, થેલી, પગરખા અને હસ્તકલા કારીગરીના અલગ અલગ પ્રકારના નમૂના એ શણમાંથી બનાવવામાં આવે છે. પછી વાત આવશે તમાકુ. તમાકુ છે એ ખરીફ પાક છે. ખરીફ પાક છે યાની કે ચોમાસાની ઋતુમાં લેવાતો પાક છે. રેતાળ અને ગોરાળુ જમીન, 20 અંશ સેલ્સિયસ જેટલું તાપમાન, 100 સેમી જેટલો વરસાદ એને વધારે માફક આવે છે. હવે અહીંયા આ વાક્ય છે એ ખાસ મહત્વનું છે કે તમાકુના પાક માટે આબોહવા કરતા જમીનનું મહત્વ વધારે છે. આબોહવાની અંદર ફેરફાર થશે, પરિવર્તન આવશે તો ચાલશે, પણ જમીનની અંદર ફેરફાર થશે તો એ નહીં ચાલે. જમીન રેતાળ અને ગોરાળું જ જોઈએ. આંધ્રપ્રદેશ, ગુજરાત, ઉત્તર પ્રદેશ, કર્ણાટકમાં તમાકુ એ વધારે પાકે છે અને ગુજરાતનો ખેડા અને આણંદ જિલ્લો એ ચરોતર પ્રદેશ તરીકે ઓળખાય છે. તો એ ચરોતર પ્રદેશની અંદર તમાકુની ઊંચું ઉત્પાદન થાય, સારામાં સારું ઉત્પાદન થાય, એટલે એને સોનેરી પાનના મુલક તરીકે પણ ઓળખવામાં આવે છે. સોનેરી પાનનો મુલક શા માટે? તો કે ભાઈ તમાકુના જે પાંદડા છે એ પાંદડા થોડા સુકાય પછી એની ઉપર સૂર્યના કિરણો પડે એટલે સોનેરી રંગ જેવા એ ચમકે છે, એટલે એને સોનેરી પાનનો મુલક કહેવાય છે. મહેસાણા, વડોદરા અલગ અલગ જિલ્લાઓની અંદર એનું ઉત્પાદન વધારે થાય છે. અને તમાકુ એટલે બીડી તમાકુનું 80% ઉત્પાદન તો ગુજરાતમાં જ થાય, એટલે ગુજરાતની પ્રજા છે વધારે વ્યસની છે. તમાકુના પાંચમા ભાગની આપણે નિકાસ પણ કરી દઈએ છીએ. તમાકુનો ઉપયોગ બીડી, સિગારેટ, છીકણી, વૃદ્ધ દાદીમાં છે ને એ છીકણીનો ઉપયોગ કરતા, જેને બઝર કહેવાય, નાકની અંદર લગાવે બઝર, દાંતે ઘસે બઝર, તે બધું તમાકુમાંથી બનતું. અને ગુટકા પણ બનાવવામાં આવે છે. તો આપણને ખબર છે કે તમાકુનું સેવન કરવું, તમાકુનો ઉપયોગ કરવો એ સ્વાસ્થ્ય માટે ઘણો બધો નુકસાનકારક છે. ભારતમાં સિક્કિમ એવું પ્રથમ રાજ્ય હતું જેણે તમાકુ ગુટકાના ઉપયોગ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. આ રાજ્યનું નામ છે, ખાસ ધ્યાન રાખવાનું, સિક્કિમ. એણે તમાકુ ગુટકાના ઉપયોગ ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂક્યો છે. વાત આવશે રબર. તો રબર શેમાંથી ઉત્પાદન થાય? તો લેટેક્સ કુળના રબરના વૃક્ષ છે. આ જે વૃક્ષો છે એ વૃક્ષોની જાતિ છે લેટેક્સ. લેટેક્સ પ્રકારના રબરના વૃક્ષો, એમાંથી સફેદ પ્રવાહી નીકળે છે. વૃક્ષો જે છે એમાં ત્રાસો ઘા મારવામાં આવે, એ ઘા મારવા માટે પણ કુશળ કારીગરોની જરૂર પડે, નહીતર વર્ષોની મહેનતથી ઉછરેલું રબરનું વૃક્ષ એ નકામું થઈ જાય છે. એટલે ત્રાસો કાપો પાડવામાં આવે અને એમાંથી ટીપે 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 પાણી આવું કોઈ પાત્ર રાખેલું હોય એમાં ભેગું થાય, એનો રસ છે આની અંદર ભેગો થાય અને એમાંથી છે રબર બનાવવામાં આવે છે. તો આ જે સફેદ રસ એકઠો થયો એમાં એસિટિક એસિડ ભેળવવામાં આવે અને ધીમા તાપે એને ગરમ કરવામાં આવે, ત્યાર પછી બને છે એમાંથી રબર. તો રબરમાંથી ટાયર અને ટ્યુબ બને. રબરના ઉત્પાદનમાં વિશ્વમાં મલેશિયા છે એ પહેલા નંબરે છે, જ્યારે ભારત છે એ પાંચમા નંબરે છે. અહીંયા ખાસ ધ્યાન રાખજો, ભારતનો ક્રમ પાંચમો છે, બાકી એકોય રાજ્ય એકોય પાકની અંદર આટલો નીચો ક્રમ નથી ભારતનો. ગરમ અને ભેજવાળી આબોહવા, વધારે વરસાદવાળા વિસ્તારમાં રબરની બાગાયતી ખેતી થાય, એટલે રબરના મોટા મોટા બગીચા બનાવવામાં આવે. ભારતમાં કેરળ, તમિલનાડુ, કર્ણાટક, અસમ અને ત્રિપુરા, ત્યાં રબરનું ઉત્પાદન થાય છે. ઔષધીય મસાલા પાક, એમાં વાત આવશે જીરું, વરિયાળી અને ઈસબગુલ. આ ત્રણ જે કૃષિ પાક છે એમાં વિશ્વની અંદર ગુજરાત પહેલા નંબરે છે. યાદ રાખજો, વિશ્વની અંદર, માત્ર ભારતમાં નહીં, વિશ્વમાં ગુજરાત પહેલા નંબરે છે.
એ સિવાય ધાણા, મેથી, રાઈ, સુવાદાણા, અજમા એનું ઉત્પાદન અને નિકાસ પણ ભારત કરે છે. કુલ મસાલા ઉત્પાદનમાં ભારતનો હિસ્સો છે એ 35% જેટલો છે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની. કાળા મરી, તજ, લવિંગ કરિયાણાની દુકાને બધું મળે. અશ્વગંધા, તુલસી, કરિયાતું, મીંઢી આવળ, સફેદ મૂસળી, મધુનાશીની, અશોક, ગરમર, લીંડી પીપર, ગળો, કુંવારપાઠું આ બધા એવા પાકો છે કે જેનો ઉપયોગ આયુર્વેદની અંદર વધુ વધુ થાય, જેનો ઉપયોગ દેશી દવા બનાવવા માટે વધારે ઉપયોગ થાય. ફુદીનો, મેન્થોલ, પામરોઝ, લેમન ગ્રાસ આ બધા અલગ અલગ પ્રકારના એવા કૃષિ પાકો છે જેનો આયુર્વેદની અંદર વધારે ઉપયોગ થાય છે. મસાલા બનાવવા માટે પણ એનો વધારે ઉપયોગ થાય છે, એટલે એને ઔષધીય મસાલા પાક કહેવાય છે. ફળ અને ફૂલ, તો ફળોના ઉત્પાદનમાં ભારત ચીન પછી બીજા નંબરે. વારંવાર આ વાક્ય રિપીટ થાય છે. કેળા, કેરી, સફરજન, દ્રાક્ષ, નાશપતિ, નારંગી એની ખેતી થાય. આમાં ખાલી રાજ્યના નામ છે, આમાંથી પરીક્ષા માટે બહુ ખાસ અગત્યનું કંઈ છે નહીં. દ્રાક્ષનું ઉત્પાદન માંગ કરતા ઓછું છે, એટલે અફઘાનિસ્તાનમાંથી, પાકિસ્તાનમાંથી, ઓસ્ટ્રેલિયાથી દ્રાક્ષની આપણે આયાત કરવી પડે છે. ઘણા રાજ્યોની અંદર ઉત્પાદન થાય છે, પણ ઉત્પાદનનું પ્રમાણ ઓછું છે. ફૂલની અંદર ગુલાબ, જુઈ, મોગરો, ગલગોટો એની ખેતી થાય છે. નમસ્કાર.